નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશનો સતત 1115મો એપિસોડ અને 1115મા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે, સુરતમાં કોણે બદલ્યો રંગ? જી હા, સુરત લોકસભા બેઠક પર ચૂંટણી નથી થવાની, ત્યારે સવાલ એ છે કે શું કારણ રહ્યું કે ત્યાં બિનહરીફ જીત થઈ? શું એ સહજ અને સ્વાભાવિક હતી કે પછી ફિક્સિંગ હતું? અને ફિક્સિંગ હતું તો એના ફિક્સર હતા કોણ અને કોણ લગાવે છે આ ફિક્સિંગના આરોપ? એ મુદ્દે વાત કરવી છે અને એક મોટો ખુલાસો કરવો છે, મોટો ખુલાસો કરવો છે. બીજો મુદ્દો છે સેમ પિત્રોડા, કોંગ્રેસના દિગ્ગજ નેતા, ઓવરસીઝ નેતા, એ રાજનીતિમાં વાવાઝોડું લાવ્યા છે. તેમના એક નિવેદનથી જબરજસ્ત પોલિટિકલ બવંડર ઊભું થયું છે. પરંતુ શરૂઆત કરીએ, સુરતમાં જ કમળ ખીલ્યું પહેલું વગર ચૂંટણીએ, એ કમળ ખીલાવામાં કોણે કર્યું સિંચન? જી હા, કેવી રીતે બેઠક બિનહરીફ થઈ તેનું પોસ્ટમોર્ટમ કરવું છે. આપણે સાચું શીખ્યા છે, સાચું શીખ્યા છે. આપણે કાચંડાને બદનામ કર્યો છે કે રંગ બદલે છે. રંગ રાજનીતિમાં ગયા બાદ મારા ને તમારા જેવો માણસ બદલે છે, ઇન્સાન બદલે છે, ઇન્સાન બદલે છે, ઇન્સાન બદલે છે. અને એવું જ કંઈક સુરતમાં જોવા મળ્યું છે. સુરત લોકસભાની બેઠક ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર લોકસભાની બેઠક બિનહરીફ થઈ છે, પહેલી વાર બિનહરીફ થઈ છે. અને સ્વાભાવિક રીતે જ ભારતીય જનતા પક્ષના ઉમેદવાર બિનહરીફ ચૂંટાયા છે. પહેલું કમળ વગર મતદાને સુરતથી ખીલ્યું છે અને મુકેશ દલાલ લોકસભાના સભ્ય બન્યા છે અને એમને સર્ટિફિકેટ પણ અપાયું છે. અને સ્વાભાવિક રીતે જ બિનહરીફ થવું અને પણ દેશના ઇતિહાસમાં, બીજેપીના ઇતિહાસમાં પહેલીવાર, તો સુરત ભાજપ જ નહીં પ્રદેશ ભાજપ માટે આ મોટી જીત છે. અને ખુશાલી કાલે બીજેપીના ત્યાં જોવા મળી, અનેક ટ્વીટ પણ આવ્યા, શુભેચ્છાઓ પણ જોવા મળી. પણ બીજી તરફ કોંગ્રેસમાં કકળાટ શરૂ થયો છે. કકળાટ, અને કકળાટ સહજ અને સ્વાભાવિક છે. કોંગ્રેસના જે ઉમેદવાર નિલેશભાઈ કુંભાણી, નિલેશભાઈ કુંભાણીના નિવાસસ્થાને કેટલાક લોકો વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યા અને ત્યાં બોર્ડ માર્યા, લોકશાહીનો હત્યારો, હત્યારો, જનતાનો ગદ્દાર. જો કે પોલીસ ત્યાં પહોંચી, અને જે લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા એમને પોલીસે સ્વાભાવિક રીતે ત્યાંથી હટાવ્યા. પરંતુ સવાલ એ છે કે આ નિલેશભાઈના ટેકેદાર ત્રણ કે જે એમના પોતાના બનેવી મિત્ર અને પાર્ટનર છે, એમને અગવા કર્યા, કિડનેપ કર્યા, આ બધી વાર્તાઓ આ નિલેશભાઈ કરતા હતા. નિલેશભાઈને અન્યાય થયો એવું એ કહેતા હતા, પણ એ સો કોલ્ડ કથિત અન્યાય બાદ એ નિલેશભાઈ ક્યારે પ્રગટ થયા નથી, ક્યારે એમને કહ્યું નથી કે મારી સાથે મારા ટેકેદારોએ ગદ્દારી કરી. શું કારણ શ્રીમાન નિલેશભાઈ, તમારા પક્ષના લોકો તમને ગદ્દાર કેમ કહે છે? કેમ કહે છે? કેમ કહે? ક્યાં છો તમે? કેમ સામે આવીને નિવેદન નથી આપતા? હું ફરીથી કહું છું, ડંકાની ચોટ ઉપર કહું છું, આ ફિક્સિંગ હતું, હતું અને હતું. હું એ નથી જાણતો એના ફિક્સર કોણ છે અને ફિક્સિંગ ક્યારે થયું હતું, પણ આવો સંજોગ ક્યારે ન બની શકે, ક્યારે ન બની શકે, આજના યુગમાં તો ન જ બની શકે. સવાલ હવે ખુદ કોંગ્રેસના નેતાઓ ઊભા કરી રહ્યા છે. જો કે નિલેશ કુંભાણીને જ્યારે ટિકિટ ફળવાઈ ત્યારે પણ સવાલ હતા, ત્યારે પણ સવાલ હતા, પણ હવે તો પ્રતાપ દુધાત, અમરેલી જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષ, સુરતમાં વધુ સમય વિતાવવાળા વ્યક્તિ, એમને તો ખુલીને ચીમકી આપી દીધી છે, ખુલીને, કે જો આ ગદ્દારી હશે તો છેલ્લા સ્વાદ સુધી નિલેશ કુંભાણીને નહીં છોડું. આવો સાંભળી લઈએ શું કહ્યું છે પ્રતાપ દુધાતે.
સુરત સાથેનો મારો નાતો છે. હું તમને આ મીડિયા સામે ખાતરી આપું છું કે જીવનમાં મેં આ ખાતરી કોઈને નથી આપી. કોંગ્રેસ પાર્ટીના નેતાઓ સાથે પણ મેં વાત કરી છે. કોંગ્રેસ પાર્ટીના આગેવાનો સાથે દિલ્હી સુધી મેં કીધું છે, પ્રતાપ દુધાત શમશાને જાય ત્યાં સુધી એ સુરતના રણબંકાએ જે આપણને ગદ્દારી કરી એની રાખ થઈ જાય તેને શમશાનમાં કહીને હું એને મૂકવાનો નથી. હું પોતે આ લડાઈ લડવાનો. આ હું એટલે કહું છું કે એને પીઠમાં ખંજર પ્રજાને માર્યું છે. કોંગ્રેસ પાર્ટીને નુકસાન કર્યું છે, સાથે સાથે પ્રજાને માર્યું છે. આ મીડિયા મારફત ઈ ત્રણ ટેકેદારો, આ મીડિયા મારફત ઈ કોંગ્રેસનો ઉમેદવાર, તમારે જ્યાં કોઠીમાં ભાજપની આડમાં હંતાવું ત્યાં હંતાઈ જાજો. તમારે CR પાટીલના ઘરમાં રહેવા જવું હોય તો જતા જાજો. 7 તારીખ પછી મારી લડાઈ ચાલુ થાય. સુરતમાં કા તમે રહો અને કા પ્રતાપ દુધાત તમને બતાવીશ કોંગ્રેસની ગદ્દારી કરવાથી પરિણામ શું આવે એ આવનાર દિવસોમાં હું તમને આવીને બતાવીશ.
વાત આટલે નથી અટકી. વાત માત્ર નિલેશ કુંભાણી ઉપર જ આંગળી ઉઠે છે ત્યાં નથી અટકી. મેં જે ટાઇટલ આપ્યું છે ને, કોણે બદલ્યો રંગ, એ કેમ આપ્યું છે તો કહીશ અને રંગ હું સાબિત કરીને બતાવીશ કેવો રંગ બદલાયો છે વ્યક્તિનો. પણ વાત નિલેશ કુંભાણી પૂરતી નથી. સવાલ હવે ઉઠી રહ્યા છે, કોણે અપાવી હતી નિલેશ કુંભાણીને ટિકિટ? અને આ હું કે અન્ય કોઈ પત્રકાર કે સામાન્ય કોંગ્રેસ કાર્યકર્તા કે સામાન્ય નાગરિક નથી ઉઠાવી રહ્યા, કોંગ્રેસના જ દિગ્ગજ નેતા, જી હા, કોંગ્રેસના દિગ્ગજ નેતા ડોક્ટર હેમાંગ વસાવડાએ ઉઠાવ્યા છે. હેમાંગ વસાવડાનું આ ટ્વીટ કોંગ્રેસના નેતાઓને ચેલેન્જ કરનારું છે અને સ્પષ્ટ લખ્યું છે. મેં આજે સાંભળ્યું, આ જોઈ શકો છો એ ટ્વીટ, અને એ ટ્વીટ એ છે કે 72 કલાક વીતી ગયા પણ સુરત લોકસભા મુદ્દે કોઈ ઇન્કવાયરી નહીં અને હું તપાસ માગું છું. આ કહી રહ્યા છે હેમાંગ વસાવડા. અને એ તપાસ સરકાર પાસે નહીં, એ તપાસ કુંભાણીને ટિકિટ આપવામાં સંડોવાયેલા તમામ જવાબદાર નેતાઓ સામે કાર્યવાહીની માંગ કરું છું. એનો મતલબ પ્રતાપ દુધાત કહી રહ્યા છે કે આ ફિક્સિંગ નિલેશ કુંભાણીએ કર્યું હતું અને હેમાંગ વસાવડા કહી રહ્યા છે કે આ ફિક્સિંગ કરવાવાળા નિલેશ કુંભાણીની સાથે એમને જેને ટિકિટ આપી છે એ લોકો પણ હોઈ શકે છે, એ લોકો પણ હોઈ શકે છે. અને એટલે જ આ મુદ્દે ચર્ચા જરૂરી છે. દિનેશભાઈ અનાજવાલા સુરતના વરિષ્ઠ પત્રકાર, સુરતથી છે. પ્રફુલભાઈ તોગડિયા કોંગ્રેસના નેતા છે. હેમાંગ વસાવડા કોંગ્રેસના નેતા છે. ડૉક્ટર હેમાંગ વસાવડાએ ટ્વીટ કરી છે, માફ કરજો, એક્સ પોસ્ટ કરી છે, ત્યારે હેમાંગભાઈ સાથે મેં વાત કરી છે. એ વાત જોઈ લઈએ અને ત્યારબાદ હું ક્યાં રંગ બદલાયો ને એ લઈ આવીશ, જૂની તસવીર લઈ આવીશ અને બતાવીશ કે કેવી રીતે માણસનો રંગ બદલાય છે. ખેર, હેમાંગભાઈ સાથેની વાત સાંભળી લઈએ. હેમાંગભાઈ નમસ્કાર, આપનું સ્વાગત છે. હેમાંગભાઈ, આપે સુરત લોકસભા મુદ્દે એક પોસ્ટ કરી, એ પોસ્ટ કોને સંબોધીને છે અને તમને શું લાગે છે? નિલેશ કુંભાણી ખુદ ફિક્સ હતા એટલે તમારે આ પોસ્ટ કરવી પડી છે કે પછી એમની વકીલાત કરવાવાળા, એટલે ટિકિટ આપવાની વકીલાત કરવાવાળા પણ એમની સાથે હતા?
ચોક્કસપણે 72 કલાક થયા છતાં લોકશાહીમાં કોંગ્રેસની સુરતમાં હત્યા થઈ હોવા છતાં ઇવન નિલેશ કુંભાણી આજીવન પક્ષમાંથી બરતરફ થયાના સમાચાર મેં ક્યાંય વાંચ્યા નથી. નિલેશ કુંભાણીનું જે આખું કાવતરું ચોક્કસ પૂર્વાયોજિત કાવતરું હોય એવું બહુ સ્પષ્ટ દેખાય છે. ત્યારે નિલેશ કુંભાણીની ભલામણ કરનાર જે કોઈ નેતા હતા એની ફાઇલ લઈને જે લોકો પ્રદેશ સમિતિ અને એઆઈસીસી સુધી ગયા હતા એ બધા સામે પણ પગલાં લેવાવા જોઈએ એવી મારી માગણી છે.
પણ ડૉક્ટર સાહેબ, જો ભલામણ જેને કરીએ, ટિકિટ તો પાર્ટી આપી અને તમે સવાલ ઉઠાવ્યો, 72 કલાક થયા છતાંય પક્ષે કાર્યવાહી નથી કરી, તો તમારો ઈશારો પ્રદેશ ઉપર પણ છે?
પ્રદેશ ઉપર અને જ્યારે લોકસભાની વાત આવે ત્યારે દિલ્હીથી ત્વરિત નિર્ણય લેવાય એટલી જ મારી માગણી છે. તરત જ આ અંગેના પગલાં લેવાય એવી માગણી છે, એટલા માટે આ જાહેર ટ્વીટ કર્યું છે.
આપનો રાજકીય અનુભવ શું કહે છે? જુઓ, હું તો રાજનેતાઓને ઓળખું પણ રાજનીતિ નજીકથી જાણી નથી. તમે તો જાણી પણ છે, સમજી પણ છે, અનુભવી પણ છે. તમને શું લાગે છે, આ પહેલેથી નિલેશ કુંભાણી ફિક્સ થયેલા હતા? આ જે ટેકેદારો 3 છે એમની સિગ્નેચર આ બધું પહેલેથી કાવતરું ઘડાયેલું હશે કે પછી અનાયાસે થયું? કાગનું બેસવું અને ડાળનું ભાગવું થયું કે પછી ડાળ પહેલેથી ભાગેલી જ હતી, જોડી ખાલી દેખાવ પરથી બતાવેલી?
ચોક્કસ ડાળ પહેલેથી ભાંગેલી હતી. જ્યારે તમે ફોર્મ ભરો છો ત્યારે પક્ષના સંનિષ્ઠ સિનિયર આગેવાનો પાસે દરખાસ્ત કરાવવાને બદલે બનેવી દરખાસ્ત કરે, ભાણેજ દરખાસ્ત કરે, ભાગીદાર દરખાસ્ત કરે અને 4 ફોર્મમાં સેટ રજૂ કરવાનો હોય છે. 4 સેટમાં 3 કેમ થયા? પહેલો સવાલ. ડમી ઉમેદવારે એક જ સેટ કેમ ભર્યો? આ બીજો સવાલ. રાજકોટમાં હું પરેશભાઈ ધાનાણીના ડમી તરીકે ફોર્મ ભરી ચૂક્યો છું અને મેં 4 સેટ રજૂ કર્યા હતા. મારે બનેવી છે, મારે ભાણેજ છે, પણ સહયોગ કરનાર કોંગ્રેસના સિનિયર આગેવાનો હતા.
એટલે એનો મતલબ એ થયો કે નિલેશ કુંભાણી પહેલેથી ફિક્સ હતા, ટેકેદારો ફિક્સ હતા, આખું એક ષડયંત્ર હતું. આપ એવું સ્પષ્ટ કહેવા માંગો છો?
હા, હું ચોક્કસપણે એવું બહુ દ્રઢતાથી માનું છું ને એ જ વાત કહેવા માગું છું, કારણ કે આખી જે પ્રક્રિયા થઈ છે ફોર્મ ભરવાની એ જ સૌથી વધુ શંકાના દાયરામાં છે. આ પ્રશ્ન બતાવે છે કે આ pre planned killing of Congress સુરતમાં થયું છે.
અચ્છા, કોંગ્રેસના કિલિંગ માટે જવાબદાર તમે કોને માનો છો?
નહીં, ચોક્કસ નિલેશ કુંભાણી અને એના મળતિયાઓ.
તમે સપોઝ એવું માની લે કે આ સોદો થયો તો ખરીદવાવાળો જવાબદાર કે વેચવાવાળો?
જો વિકેટ કીપર તો સ્ટમ્પિંગ કરે, એ તો સ્ટમ્પિંગ કરવા જ બેઠા છે. ભારતીય જનતા પાર્ટીના રાજમાં એના સમયમાં મોરાલિટી, નિયમો આવી કોઈ વસ્તુ નથી. આપણને ખબર જ છે કે આપણે આવા લોકો સામે લડીએ છીએ ત્યારે આપણે આપણી સિસ્ટમ ફૂલપ્રૂફ ન કરી શકીએ અને પછી એમને દોષ દઈએ તો મને એમ છે કે લોકો માટે આપણે હસવાપાત્ર થઈએ. વિકેટ કીપર તો સ્ટમ્પિંગ કરવા જ બેઠો છે, તમે ક્રીઝ શું કામ છોડો છો?
આ ક્રીઝ છોડી તો પહેલેથી નક્કી હશે કે કીપર સ્ટમ્પિંગ કરે એ માટે હું ક્રીઝ છોડી જ દઉં.
મેં તો કીધું કે મને એવું જ લાગે છે, જે રીતે ફોર્મ ભરવાની પ્રક્રિયા થઈ, જ્યારે એમણે પોતે ફોર્મ રજૂ કર્યું ત્યારે સહી કરનારા, દરખાસ્ત કરનારા હાજર ના રહ્યા. આ બધી વાતો જ બતાવે છે કે it was pre planned.
હવે સવાલ ખાલી એટલો જ છે, આ પ્રી પ્લાન ક્યારથી હતો? ટિકિટ મળી ત્યારથી, ટિકિટ અપાવવાનો પ્રયાસ થયો ત્યારથી, ઉમેદવારી પત્રક ભરાવાનું હતું એ દિવસથી, ભરાઈ ગયું એ પછીથી, આ બધો ચોક્કસથી ચર્ચાનો વિષય છે. પણ વ્યક્તિ રંગ કેવો બદલે છે? હોળીના દિવસે અમે કાર્યક્રમ કરેલો હોળી ધૂળેટી, ફૂલ સ્ક્રીન દ્રશ્યો જોજો. આ મહાશય અવાજ પણ તો જુઓ એમ્બિયન્સ સાથે. આ નિલેશભાઈ કુંભાણી સાહેબ હોળી ધૂળેટી હોલી હે હોલી હે મસ્ત જબરજસ્ત રંગે રંગાયેલા, જબરજસ્ત ખેસ હતું કોંગ્રેસનું. અમને એમ કે એમના દિલ દિમાગ ઉપર કોંગ્રેસ જ હશે. હું નથી જાણતો કે આ જે એમની જોડે નાચગાન કરતા હતા અથવા એમને નચાવી રહ્યા હતા અથવા એમની જોડે નાચી રહ્યા હતા એમાંથી કોઈ એમનો ટેકેદાર છે કે નહીં.
મળ્યો છે આમ આદમી પાર્ટી.
પણ અમે એ વખતે નિલેશભાઈને પૂછેલું ધનરાજ બાગલે, ત્યારે શું કહેતા હતા એ જોઈ લો.
શું લાગી રહ્યું છે આ વખતે કોંગ્રેસનો રંગ કેટલો ઝગમગાશે, ભાજપનો રંગ કયા પ્રકારનો દેખાશે?
ભાજપ જે રીતે રંગ બદલ્યા કરે છે ને એની સામે આ વખતે પંજો અને હાવણો બંને સાથ લઈને ભાજપને સાફ કરવાના છે. આ વખતે જે રંગ બદલતા હતા એની સામે બંને પાર્ટી એક થઈ છે અને સાફ કરશે 100%.
બિલકુલ, જે રીતે અત્યારે રાજનીતિને લઈને અત્યારે હાલ ચર્ચાઓ ચાલી રહી છે, શું લાગી રહી છે મુકેશ દલાલ કઈ રીતે તમને ટફ ફાઇટ આપતા દેખાઈ રહ્યા છે કે પછી ગઠબંધન છે અત્યારે મજબૂત છે?
અત્યારે ઇન્ડિયા ગઠબંધન એટલું મજબૂત છે, ભારતીય જનતા પાર્ટી એટલી ડરી ગઈ છે, 4-5 સીટો તો હજી બદલાવી છે કે ન બદલાવી એ નક્કી નથી કરી રહી. મુકેશ દલાલને પણ બદલાવા કે ન બદલાવા.
રાજકારણને લઈને અત્યારે હાલ તમામ નેતાઓ અત્યારે કહી રહ્યા છે કે આ વખતે ભાજપનો રંગ ભારી છે, 26 26 બેઠક જીતવાના. શું કોંગ્રેસ આમાં ગાબડું પાડશે?
દર વખતે તમને ખ્યાલ હોય તો ભાજપમાં બધા ડબ્બાઈને રહેતા હતા. આ વખતે જે નાવ ભરેલી હતી એમાં કોંગ્રેસવાળા આપવાળા લઈ ગયા, નાવ આખી ડૂબવા જઈ છે. અહીંથી કોંગ્રેસવાળા લઈ ગયા છે, નાવ ફૂલ હતી અંદર ગયા છે, અહીંથી ગયા એ નાવ ડૂબાડશે. અમારી નાવ ખાલી થઈ છે, અમારી નાવ આ વખતે તરતી થઈ છે.
કેટલો અસંતોષ જોવા મળી રહ્યો છે જે રીતે કોંગ્રેસના તમામ ધારાસભ્ય ગયા છે. અર્જુન મોઢવાડિયા તમારા કદ્દાવાર નેતા હતા, એણે ભગવો કલર લગાવી દીધો પોતાના ચહેરા ઉપર.
કેટલી અસર કરશે?
અત્યારે કોંગ્રેસ પાર્ટી મજબૂત થઈ છે, કોંગ્રેસના કાર્યકર્તા મજબૂત થયા છે, કોંગ્રેસના મતદારો મજબૂત થયા છે. આ વખતે પાર્ટી જોઈ, કાર્યકર્તા જોઈ, આગેવાનો જોઈને મતદાન કરશે. કોઈ આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં વહી જાય એનું કોઈ માનતું નથી. આ વખતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ઇન્ડિયા ગઠબંધન મજબૂત છે, એટલે આ વખતે આમ જનતાએ પણ નક્કી કર્યું છે કે આ વખતે તમારું ગઠબંધન મજબૂત છે.
ગઠબંધનની વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટી સુરત બેઠક ઉપર ઉમેદવાર ઊભો નથી રાખવાની, કેટલો સાથ મળશે તમને ઝાડુનો?
ઝાડુનો પૂરો સાથ છે. ઝાડુ અને કોંગ્રેસ એક બાજુ પંજો, પંજામાં હાવણો લઈ ભારતીય જનતા પાર્ટીને સાફ કરવાનું કામ ઇન્ડિયા ગઠબંધન કરવાની છે.
કેવો રંગ બદલાયો, ક્યાં 25 માર્ચ અને ક્યાં 20 એપ્રિલની વચ્ચેનો સમય, રંગ બદલાયો. માણસ રંગ બદલે છે અને આપણે કાચિંડાને કહીએ છીએ કે કાચિંડો રંગ બદલે છે. ખેર, વાત કરી મત આટલા મતથી જીતીશું, મતદાન થાય એવી સ્થિતિ પણ ના રાખી. દિનેશભાઈ પણ જોડાયા છે, પ્રવીણભાઈ પણ જોડાયા છે. તોગડિયાજી, પપ્પનભાઈ, આ સુરતની અંદર હું ગેરંટી સાથે કહું છું, હું તમને પૂછતો તો કલેક્ટર ઓફિસના નીચે, હું પણ જાણતો હતો, તમે પણ જાણતા હતા, હું પણ નહોતો બોલતો, તમે પણ નહોતા બોલતા, મોગમમાં હું પણ સમજતો હતો, તમે પણ સમજતા હતા કે આખી મેચ ફિક્સ છે, આખી મેચ ફિક્સ છે. અને ત્યારે તો ખાલી આ રદ કરવાવાળી જ વાત હતી, બાકીના ઉમેદવારી પત્ર કેટલા ખેંચાશે એ વાત નહોતી. હું દિલથી કહું છું, ગેરંટી આપીને કહું છું, આ મેચ ફિક્સ હતી. મારે એટલું જ જાણવું ને સમજવું છે, આ મેચ ફિક્સ હતી એમાં પ્રતાપ દુધાત કહે છે એમ ફિક્સર ખુદ નિલેશ કુંભાણી હતા કે પછી ફિક્સર જે તે ડૉક્ટર કહી રહ્યા છે રાજકોટવાળા એ પ્રમાણે તમારા પક્ષમાંથી કોઈ હતું જેને આ ટિકિટ આપી?
જો રોનકભાઈ, તમે ત્યારે મને પૂછેલું નીચે કે સુરતની અંદર હીરા વેચાય છે, ત્યારે મેં તમને કદાચ કીધેલું કે સુરતની અંદર હીરા વેચાય છે અને માણસે વેચાય છે. એટલે ત્યારે મને પણ ખબર હતી. તમે કીધું કે તમે સિક્યોર છો એમ કે મેં કીધું એના શાળા, એના ભાણિયા, એના જીજાજીને એના ભાગીદાર હોય એટલે ફિક્સ મેચ તો નિલેશ કુંભાણીએ ત્યારે કરેલી. પણ મારે તો મેચ ફિક્સ કરવાવાળા કરતાં લોકશાહીની અંદર પહેલાં તો ઇલેક્શન ભારતીય જનતા પાર્ટી વારા કરતા એમ કહેતી કે પારદર્શિકતાથી ઇલેક્શન થાય. નિલેશ કુંભાણી તો હટી ગયા, ત્યાર પછીના 8 કેન્ડિડેટને હટાવવા ભારતીય જનતા પાર્ટી આમ દામ શ્યામ દંડ ભેદ લગાડી, છેલ્લે કાંઈ ન લાગ્યું તો ક્રાઇમ બ્રાન્ચ લગાડી, કેન્ડિડેટો ગોતી ગોતીને લોકોને મતદાન કરવા નથી દીધું. એટલે પહેલાં તો સુરતના 19 લાખ વોટર્સો નિલેશ કુંભાણીને તો ગોતે છે, પણ ભારતીય જનતા પાર્ટી જે પારદર્શકતાની વાત કરતી હતી એ મને એવું ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીએ મોટામાં મોટો ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટીએ જે કરી અને નિલેશ કુંભાણીને ખરીદવાની જે વાત કરી છે એ ભારતીય જનતા પાર્ટીએ શરૂઆત કરી છે. રહી વાત કોંગ્રેસની, તો કોંગ્રેસ હાઈકમાન્ડ અમાર સુધી મેં તમને ત્યારે પણ કીધેલું, મેં ફરિયાદ કરેલી છે કે આની ટિકિટની ભલામણ કોણે કરી હતી, ભલામણ કોણે કરી હતી, પાર્ટી તો એ ગોતશે જ, પણ લોકશાહીની અંદર લોકોનો મતનો અધિકાર ભારતીય જનતા પાર્ટીએ નથી રહેવા દીધો.
પણ
એટલે સુરતના લોકો ઈચ્છી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીએ જે પાછળના 8 કેન્ડિડેટ હતા એને પણ શું કામ, અને કદાચ ભારતીય જનતા પાર્ટીને, અને હું તો એવું કહેવા માંગુ છું કે કલેક્ટરશ્રીએ એવું કીધું કે આ 3 લોકો મને એફિડેટ આપી ગયા છે, 3 લોકો એફિડેટ આપી જ ગયા હતા, તો ભારતીય જનતા પાર્ટી, મને તો એવું લાગે છે કલેક્ટરશ્રીએ પણ ભારતીય જનતા પાર્ટીનો રોલ ભજાવ્યો એવું લાગે છે. ચોરને કે ચોરી કરજે, ઘરધણીને કે તું જાગતો રહેજે, આ તો ચોરી ઉપર સીના ચોરી એની જેવી વાત છે કે કલેક્ટરશ્રી સામે નિલેશ કુંભાણી બીજી વાર જ્યારે સવારમાં તમે હતા ને એ હાજર પાછલા બારણેથી ભલે નીકળી ગયા પણ ત્યારે હાજર થયા, તો એણે ખોટી સાઇન કરી હતી, તો ત્યારે કલેક્ટરશ્રીએ એને કેમ એરેસ્ટ કરી લીધા કે ભાઈ તું જ જો ખોટી સાઇન કરીને મને જો આ તમારું મેન્ડેટ સાથેનું જે તમે મને રજૂઆત કરી ગયા છો તો તમે ખોટી સાઇન કરી છે તો એને કેમ નો એરેસ્ટ કર્યા?
જી, એ આપની વાત સાચી છે, એ વેલિડ મુદ્દો છે, મારો પણ મુદ્દો છે. અને હવે અમે જ ગઈકાલે પૂછાવડાયેલું રાજ્ય ચૂંટણી પંચને કે આમાં શું થશે, એટલે કેવો રિપોર્ટ મંગાવ્યો, જાણકારી મળી છે, રિપોર્ટ હવે આવી ચૂક્યો છે. ખરેખર રિપોર્ટની જરૂર જ ના હોય, ખોટું કર્યું છે એટલે એનું ફોર્મ રદ થયું છે, ઉમેદવારી રદ થઈ છે, ખોટું કર્યું છે ને એટલે રદ થઈ છે, તો ખોટું કરનારને અંદર કરવો જોઈએ, વાત સાચી. પણ પ્રફુલભાઈ, મારે આટલું જ સમજવું છે, આ ફિક્સિંગની અંદર આ ટિકિટ અપાવવાવાળો વ્યક્તિ કેટલો જવાબદાર? જો ફિક્સિંગ હોય તો. ફિક્સિંગ છે હકીકત છે.
જો સાહેબ મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધીની વાત કરું છું, નિલેશ કુંભાણીનું વન મેન શો નામ જો ગયું હોય તો 100% સુરતના કોઈ નેતાનો એમાં કનેક્ટિવિટી હશે, હશે ને હશે, કારણ કે તો જ એક નામ સિંગલ નામ જાય, નહીંતર હંમેશા પેનલમાં નામ જતા હોય તો 2 જાય 3 જાય. પણ મેં તમને કીધું ત્યારે કીધું તો મેં હાઈકમાન્ડને એ જ ફરિયાદ કરી હતી કે આની નીચેથી ભલામણ કેટલા જણાએ કરી છે, કેટલા લોકો આનું નામ લઈને ચાલતા હતા, તો કોઈને કોઈ તો ફિક્સિંગ કરી આવ્યું હતું. પણ આ આખો પ્લાનિંગ નિલેશ કુંભાણીનો હતો, નિલેશ કુંભાણીનો હતો એ શ્યોર થાય છે કે એની અંદર એના જીજાજી હોય, એનો ભાણિયો હોય, એનો ભાગીદાર હોય અને બીજામાં એનો ફ્રેન્ડ હોય અને એનો ડમી ઉમેદવાર પણ અને ઓફિસનો માણસ હોય, એટલે આખું ફિક્સિંગનું મગજ ભારતીય જનતા પાર્ટીના ઈશારે નિલેશ કુંભાણીએ કરેલું છે, કારણ કે નિલેશ કુંભાણી તો એક મંદબુદ્ધિનો માણસ હું તો કહી શકું, એટલું એનું મગજ છે કે મારી સાથે 5 વર્ષ કાઉન્સિલર રહ્યો હોય અને 5 વર્ષ કોઈ દિવસ પ્રજાના પ્રશ્ન માટે હાથ ન ઊંચો કરી અને કોઈ દિવસ કોર્પોરેશન અંદર એક શબ્દ નથી બોલ્યો, એને આવું કોઈ દી મગજ ચાલે નહીં.
જી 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 જી
પણ આ મગજ તો કોઈને કોઈને ચલાવવામાં જ આવ્યું છે અને મગજ ચલાવીને જ આ નિલેશ કુંભાણીએ આ ફિક્સિંગ કરી છે.
જી જી જી. ખેર, મારી સાથે દિનેશભાઈ જોડાયા છે. દિનેશભાઈ, તોગડિયાજીએ વાત કરી સુરતમાં હીરા વેચાય, માણસ વેચાય, પણ હીરાની કિંમત હીરાની રીતે થાય, કોલસાની કિંમત કોલસાની રીતે જાય, કારણ કે હીરાના ઝવેરી પણ છે. પણ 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 આ હીરો નહોતો અને હીરાને આપણે ગુજરાતીમાં એક સિંગલ હીરાને શું કહીએ એ શબ્દ મારે નથી બોલવો, એને વેચી આવવા વાળો, હીરો ગણાવીને વેચી વાળો કલાકાર કોઈ તો હશે ને? તમને શું લાગે છે, કોંગ્રેસમાં કોઈ તો ફિક્સર છે ને?
રોનકભાઈ, જે માહિતી મળે છે ને જે માહિતી સામે આવી છે, આ આખો પ્લાન ઘડાયેલો 2.5 મહિના પહેલાં, 2.5 મહિના પહેલાં, અને કોઈ એક માણસ નથી, એમાં પ્રદેશ નેતૃત્વ પણ સંકળાયેલું છે, સ્થાનિક નેતૃત્વ પણ છે, દક્ષિણ ગુજરાતના જે દિગ્ગજ નેતા કહેવાય છે એ પણ સંકળાયેલા છે. એટલે એક ચોક્કસ ગણતરીપૂર્વકનું એક કામ છે અને ભાજપની સાથે મેળાપીપણામાં કંઈ થયું છે એ પણ ચોક્કસ છે. કોંગ્રેસ વર્ષોથી સત્તામાં નથી. સુરતમાં પણ અત્યારે એનો હાલ એક સંપ ખાવા પૂરતો પણ એક કોર્પોરેટર નથી. અગાઉ 2000ની સાલમાં પણ 27 27 મેન્ડેટ, પ્રતાપ કંથારિયા તે વખતે પ્રમુખ હતા, તો ભાઈ છોકરો ઝૂંટવી ગયો હાથમાંથી, મેન્ડેટ ઝૂંટવી ગયો અને ઝેરોક્સ આપે છે, ઝેરોક્સ વેલિડ નથી. તો આ પ્રકારની આખી અગાઉ પણ આવી હરકત થઈ ચૂકી છે. એટલે કોંગ્રેસમાં શક્ય છે અને કોંગ્રેસ સત્તાથી વંચિત છે તો આ રીતે એના નેતાને આ લોકો પૈસા આ રીતે બનાવી લેવાની એ પ્લે એમાં છે. આમાં પણ હું બહુ ચોક્કસ રીતે મારી પાસે જે માહિતી આવી છે તે, હું કોંગ્રેસના નેતાઓ તો નામ નહીં બોલશે, મને નામ બોલવામાં કંઈ વાંધો નથી. આમાં કદીર પીરજાદાનું નામ ક્યાંક ને ક્યાંક બહાર આવે છે કે કદીર પીરજાદાએ એકમાત્ર નિલેશ કુંભાણીની ભલામણ કરેલી અને પ્રદેશ નેતૃત્વએ કેન્દ્રમાં મોકલી આપીને એક જ નામની સ્વીકૃતિ કરી. એટલે આ પણ એક એ છે કે ભાઈ ને મૂળે કોંગ્રેસ પાસે આમ પણ એ લોકોને ઉમેદવાર મળતા નથી હોતા, બધાને ભાઈ બાપા કરી કરીને એ લોકોને ઉમેદવારી કરાવવી પડે ને આ પ્રકારની વાતો હોય છે. નૈષધ દેસાઈ પણ ચૂંટણી લડવા માટે તૈયાર હતા, ઉત્સુક હતા, એવી પણ વાત નથી, પણ છતાં એમને પણ નવસારીમાં લડવું પડ્યું CR Patil સામે. મૂળ વાત જે એ છે કે સુરતની અંદર આ પ્રકારની એ નથી, એટલે કે આ એક બહુ ગંભીર બાબત છે અને આમાં રકમ પણ બહુ મોટી એક છે. મને જે મારી પાસે જે વાત જે આવી છે અત્યારે બી જે મેં બધી સાંભળી છે વાતો, તો 12 કરોડનો કુલ સોદો છે આખી સીટ પાછળનો. એટલે આ એક બહુ ગંભીર બાબત છે લોકશાહી માટે અને ચૂંટણીની એક આખી પવિત્ર એક એ છે એની અંદર એક બહુ ગંભીર બાબત છે અને આ પ્રકારની લોકશાહીને નુકસાન કરતા બહુ એ બાબત છે.
જી
કોંગ્રેસે સમૂળકું એ કરવું પડે. આ આજની વાત નથી, અહમદભાઈ હતા, સ્વર્ગીય અહમદભાઈ પટેલ હતા ત્યારથી આ પ્રકારના ફિક્સિંગો ચાલતા આવે છે. એવી વાતો જે હવે બહાર આવે છે તો એક બહુ ગંભીર બાબત છે. રોનકભાઈ.
દિનેશભાઈ, જો આ ડાયમંડમાં એવું હોય કે ડાયમંડની કિંમત સામાન્ય નાગરિકને ખબર ના પડે, તમે સુરતના વેપારીઓ ડાયમંડવાળા જાણી લે કે આ ડાયમંડની કેટલી કિંમત, કેટલી કિંમત.
હાજી
એટલે જ મારે જાણવું સમજવું. તમે બજારમાંથી વાત જે સાંભળી એ કિંમત કઈ, તમારો અનુભવ શું કહે?
હાજી હાજી
તમારો અનુભવ શું કે આખો નેકલેસ હતો જે ખરીદાયો, અંદર અલગ અલગ ડાયમંડ હતા, રિયલ જે ડાયમંડ થકી આજે ખેલ પડ્યો છે એની કિંમત કેવી રીતે નીકળતી હોય, મારે થોડુંક સમજવું હતું.
હાજી નહીં, હાજી હાજી ને કે એમાં એક જણ નહીં હોય, એમાં ઘણા બધા ભાગીદારો હોય. જ્યારે આવા સોદા થતા હોય ને તો એમાં એક ભાગ નહીં હોય, એમાં સ્થાનિક ખુદ જે વ્યક્તિ આમાં ઇન્વોલ્વ છે એનો એક ભાગ હોય, એનું જે નામ એ કરતો હોય એનો પણ એક ભાગ હોય, પ્રદેશમાંથી પણ નેતૃત્વ હોય તો એ પણ સ્વીકાર્યું હોય તો એનો પણ એક ભાગ હોય. એક આખું ડીલ છે. મને તો જ્યાં સુધી માહિતી છે ત્યાં સુધી 2 સીટ ઉપર આ લોકો આ પ્રકારનો ખેલ કરવાના હતા ગુજરાતની અંદર, પણ ક્ષત્રિય આંદોલનને કારણે બીજી સીટ ઉપર લોકો કરી નહીં શક્યા કે વાતાવરણ થોડુંક દોડાયું એટલે એ હિસાબે એમાં બહુ પડ્યા નહીં, પણ એક સીટ આ નક્કી હતી અને એમાં બિલકુલ એટલે આમાં એક ભાગીદાર નથી, આમાં ઘણા બધા ભાગીદારો છે.
જી દિનેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. પ્રફુલભાઈ, આપનો પણ આભાર. ખેર, મારો સવાલ એ ચૂંટણી અધિકારીને છે. તમારી સમક્ષ જેમને ખોટું એફિડેવિટ રજૂ કર્યું, કારણ કે સહીઓ અંદર ખોટી હતી અને એના જ આધાર ઉપર ઉમેદવારી રદ થઈ, તો કલેક્ટર સાહેબ શ્રી, અમે નિયમો જાજુ જાણતા નથી, એટલે વિનમ્ર ભાવે આપ સાહેબને સવાલ છે કે વ્યક્તિ જેને ખોટું કર્યું હતું, જેને ખોટી સહીઓ કરી હતી અને તમે જ નક્કી કર્યું કે આ ખોટી કરી છે, એ વ્યક્તિને આપણે જવા કેમ દીધો? કેમ એ વ્યક્તિ સામે તરત એફઆઈઆર આપણે ન નોંધાવી? મારા દેશની સરકારનો એ દસ્તાવેજ છે ને, ભારત સરકાર ઉપર લખ્યું છે. કેમ સાહેબ, આપ તો આઈએએસ અધિકારી છો, અમારા કરતા નિયમો વધુ જાણો છો. અને આ મારો ઉકળાટ એટલે છે કે 14-15 લાખ લોકોનો મતનો અધિકાર ગયો છે. સમરસ ગ્રામ પંચાયત થાય, ઝઘડા ન થાય માટે સમરસતા હોવી જોઈએ. બિનહરીફ કોઈ ઉમેદવાર જીતે, આનંદની વાત છે, સારી વાત છે, સારી વાત છે, સારી વાત છે. પણ કોઈ ખેલ થકી, કોઈ ખેલ થકી અમારો મતનો અધિકાર છીનવાય ને એ લોકશાહી માટે ક્યારે સારી વાત ના હોય. અને હું લખીને આપું છું, આ નવી પ્રણાલી પડી છે, પડી છે ને પડી છે. જો આવું જ ચાલશે ને તો કોઈ વ્યક્તિ ક્યારે રાજનીતિમાં કોઈની ઉપર ભરોસો એમ નહોતું કરતું, હવે ટેકેદાર ઉપર પણ નહીં કરે. અને આ ખોટી પ્રણાલી પડવા જઈ રહી છે અને ખોટી પ્રણાલી પાડનાર, ખેલ કરનાર વિરુદ્ધ કાનૂની કાર્યવાહી થવી જોઈએ કલેક્ટર સાહેબ, જો નિયમમાં આવતું હોય તો.